Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે બધી ભાજી ખૂબ જ સરસ આવે છે, તો આપણે બને એટલી વધારેમાં વધારે ભાજી કન્ઝ્યુમ કરવી જોઈએ. તો આજે આપણે બનાવશું ભાખરી, પણ તે મેથીનો ઉપયોગ કરીને, એટલે કે મેથી મસાલા ભાખરી. આ એટલી ટેસ્ટી અને એટલી બિસ્કિટ જેવી સરસ થાય છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ ભાખરીનો જાડો લોટ લેશું અને એક કપ રોટલીનો ઝીણો લોટ લેશું, જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે, અને પા કપ રવો લેશું. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ ચાર ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ આ ભાખરી છે એટલે થોડું વધારે જાય છે, મુઠ્ઠી પડતું તેલ નાખવાનું છે. અને ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પિંચ જેટલી હળદર, પાંચ ચમચી જેટલું આખું જીરું અને પાંચ ચમચી જેટલો અજમો અને એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. ત્યારબાદ બધું બરાબર સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. લોટના બધા પાર્ટમાં સરસ રીતે તેલ મિક્સ થઈ જાય તેવી રીતે મિક્સ કરવાનું છે. જો આટલું મોણ આપણે જોશે. અને ત્યારબાદ આપણે તેમાં પોણોથી એક કપ જેટલી મેથી, ફ્રેશ મેથી લઈ અને ઝીણી સમારી મેં ધોઈ નાખેલી છે તે લઈ લેશું. મેથી ફ્રેશ લેવાની છે, આનાથી તેની સુગંધ સરસ આવશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અત્યારે આમે મેથી ખૂબ જ સરસ આવે છે. આ મેથી મસાલા ભાખરી આઠ દિવસ સુધી સરસ રહેશે. તમે એકદમ ધીમા ગેસે તેને બ્રાઉન શેકેલી હશે ને તો તે ખરાબ નહીં થાય. હવે આપણે તેને આવી રીતે પાણી થોડું થોડું નાખતા જશું અને ટાઈટ એવો લોટ બાંધવાનો છે. લોટને સાવ ઢીલો કરી નાખવાનો નથી. ફ્રેન્ડ્સ, આપણે methi nathepala બનાવતા હોઈએ, ઘણીવાર આપણે બહાર ગામ કે એમ જતા હોય ત્યારે પણ થેપલા કરતા હોઈએ, તો આપણે આ ભાખરી બનાવીએ તો તે ખૂબ જ સારો ઓપ્શન છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે.
ઈ આમથી આમ થવાની હે મારી હિસાબે. બધું વિચાર્યું કે સત્તર વર્ષનો થયો, હવે કરિયર બનાવીશ, આમ કરીશ, ત્યાં તો ભાઈ આવી ગયા.
જો આવી રીતે આપણે ટાઈટ લોટ બાંધી લેવાનો છે અને તેને સરસ રીતે ભેગો કરી અને કૂણવી લેવાનો છે.
જોઈએ હવે કા કોઈ કાયમ નથી રહેવાનું ભાઈ. ની સેલ્યુટ આપણે દેવી પડે
જો આપણને લોટની આવી કન્સિસ્ટન્સી જોશે.
તો ભેગું થાય, બાકી તો.
હવે આપણે લોટને બરાબર આવી રીતે સરસ કૂણવી લઈ અને ત્યારબાદ તેમાંથી એક નાનો લુવો લઈ લેશું અને તેને વણી લેશું. તેનું આવી રીતે લુવો પાડી અને પછી તેને વણી લેશું. સેજ થીક એવી ભાખરી વણવાની છે, સાવ પતલી કરી નાખવાની નથી. પરોઠાથી સેજ વધારે જાડી એવી ભાખરી વણવાની છે. જો આપણે ભાખરી વણી અને પછી મારી પાસે આવો કાંઠો હોય તેને આપણે રાઉન્ડ શેપ આપી દેશું. તમે કાંઠો ન હોય તો ડબ્બાનું ઢાંકણું વગેરે લઈ શકો છો અને એમાંય પણ નાની નાની ભાખરી પણ બનાવી શકો છો. જો આપણને ભાખરીની થિકનેસ આવી જોશે. હવે આપણે એક કાંટા ચમચીની મદદથી તેની ઉપર ઇમ્પ્રેશન આપી દેશું, જેથી આપણી ભાખરી અંદર સુધી સરસ ચડે અને ફૂલાય નહીં. બધી ભાખરી આપણે આવી રીતે રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી રેસીપીને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. આ ભાખરી ચા કોફી સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે આને બનાવી અને પછી ઠંડી પણ ચા કોફી સાથે ખાઈ શકો છો. એકદમ બિસ્કિટ જેવી સરસ લાગશે. બધી ભાખરી આપણે આવી રીતે રેડી કરી લેશું અને આટલામાંથી આઠ જેટલી ભાખરી રેડી થાય છે. હવે આપણે એક લોઢી પહેલેથી જ ગરમ કરવા મૂકેલી છે. લોઢી ગરમ થાય એટલે તેનો ગેસ ધીમો કરી નાખવાનો છે અને મીડિયમ ટુ સ્લો ગેસે આપણે ભાખરીને શેકીશું. એકદમ સ્લો ગેસે પ્રેસ, બંને બાજુ પ્રેસ કરતા જશું અને શેકતા જશું. આને આપણે કપડાથી પણ પ્રેસ કરી શકીએ, તેનાથી પણ ખૂબ જ સરસ થાય છે. બંને બાજુ સરસ બ્રાઉન કલરની શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકવાની છે. આ એકદમ ધીમા ગેસે કરવાની છે, જેથી આપણી ભાખરી એકદમ બિસ્કિટ જેવી સરસ રેડી થશે. જો આપણી સરસ ગોલ્ડન બ્રાઉન બ્રાઉન કલરની ભાખરી શેકાઈને રેડી થઈ ગઈ છે. આપણે બધી ભાખરીને આવી રીતે શેકી લેશું. અત્યારે આપણી ત્રણ ભાખરી રેડી થઈ ગઈ છે, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. હવે આપણે તેની ઉપર થોડું ઘી એપ્લાય કરીશું. તમે લોઢી ઉપર આવી રીતે તેલથી શેકી અને રેડી કરી શકો છો, પણ આપણે તેને કોરી જ શેકી અને પછી ઘી એપ્લાય કરેલ છે. હવે મેં તેને અમૂલ મસ્તી દહીં સાથે સર્વ કરેલ છે, તે ખૂબ જ સરસ લાગે છે. તમે કોફી સાથે અથવા ચા સાથે પણ ખાઈ શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે.
ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાની અને બિસ્કિટ જેવી આપણી મેથી મસાલા ભાખરી રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કટ કરીને જોઈ લઈએ. જુઓ, એકદમ એક જ હાથેથી આરામથી તૂટી જાય એવી સરસ સોફ્ટ અને એવી અંદરથી એટલે એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવી આપણી મેથી મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે. તો તમે ચોક્કસથી બનાવજો અને બધાને ખવડાવજો, ખૂબ જ મજા પડી જશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.